આપણે મયંકભાઈ
નમસ્કાર, DAMDAR News માં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. હાલ નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ખત્રી પંચની વાડીમાં આપણે ઉપસ્થિત છે. આજે ઓગણ્યાસીમાં સ્વતંત્ર પર્વની જ્યારે આપણે ઉજવણી કરી રહ્યા છે ત્યારે સાથે સાથે અહીંયા જે અહીંયા ચીખલી તાલુકાના અને ચીખલી ગામનું જે છત્રપતિ અ, સંભાજી મહારાજના મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા જે આ રક્તદાન શિબિરનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આ જે ત્રણ વાગ્યાથી છ વાગ્યા દરમિયાન ત્રણ કલાકનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ત્રણ કલાકમાં ખૂબ મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના જે અ, યુવાનો છે એ યુવાનો રક્તદાન કરી અને આજનું અ, આજે સ્વતંત્ર પર્વ અ, જે પંદરમી ઓગસ્ટની ઉજવણી ખૂબ જ રંગે ચંગે અહીંયા ઉજવી રહ્યા છે. અને આજે આ રક્તદાનનો કાર્યક્રમ હાલ અત્યારે શરૂ થઈ ગયો છે. ત્રણ વાગ્યાની અ, ત્રણ વાગે આ કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. છ વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. ત્રણ કલાકમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર સમાજના જે યુવાનો છે એ રક્તદાન કરવા માટે અહીંયા પધારી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કે ઘણા એવા યુવાનો જે છે તે અત્યારે બેડ પર પોતાનું રક્તદાન કરી રહ્યા છે અને તેમ અ, તેમજ અહીંયાના જે પ્રમુખો છે, પ્રમુખ સહિત અને ઘણા બધા જે સમાજના અ, અગ્રણીઓ છે અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને આ રક્તદાનનો જે કાર્યક્રમ શરૂઆત થઈ ગયો છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે અહીંયા અ, મહારાષ્ટ્રીયન સમાજના લોકો છે. આપણે એમની સાથે પણ વાત કરવાનો અને જાણવાનો પ્રયાસ કરશું, કેમ કે આજે જ્યારે આપણા સ્વતંત્ર પર્વની જ્યારે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરી રહ્યા છે ત્યારે આજે રક્તદાન શિબિર અ, અ, રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એને લઈને આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. આજના કાર્યક્રમને લઈને શું કહેશો આપ?
અ, જય હિન્દ, જય ભારત. આજ રોજ પંદરમી ઓગસ્ટના પાવન અવસરે સમસ્ત ચીખલી તાલુકાના મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા જે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજના તેમજ જાહેર જનતા દ્વારા બહોળી સંખ્યામાં ભાગ લેવામાં આવી રહ્યો છે અને અમને વિશ્વાસ છે કે મોટી એવી સંખ્યામાં યુનિટ બ્લડનું ભેગું કરીશું અને આવનાર દિવસોમાં દેશને, સમાજને પ્રેરણારૂપ એવું કામગીરી કરીએ. સૈનિકો તો શહીદ અ, સરહદ પર એમની કામગીરી બજાવે છે, પણ આપણે એક સમાજના નાગરિક તરીકે પણ આપણી દેશની અંદર જે જવાબદારી બને છે એ જવાબદારી નિભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આપણી સાથે અશ્વિનભાઈ પટેલ પણ છે, એમની સાથે પણ સીધી વાત કરીએ. આજનું આ જે કાર્યક્રમ છે ખૂબ જ ઉત્તમ કાર્યક્રમ કહી શકાય. પંદરમી ઓગસ્ટ ના કારણે જે મહારાષ્ટ્ર સમાજના જયારે યુવાનો અત્યારે રક્તદાન કરી રહ્યા છે, કાર્યક્રમને લઈને શું કહેશો?
સો ટકા ઉત્તમ કાર્યક્રમ. કાર્યક્રમમાં જે પહેલ કરી છે મહારાષ્ટ્ર સમાજના આપણા પ્રમુખ શ્રી, એમને આપણે પહેલા તો અભિનંદન આપીએ કે એમને એક સરસ વિચાર આવ્યો અને એમણે એક શિવાજી મહારાજનો જે કાર્યક્રમ હતો તે બી એક મસ્ત રેલી કરેલી ને અત્યારે આ બ્લડ કેમ્પ પણ બહુ સારી રીતે કરી રહ્યા છે અને એમાં સિત્તેર એંસી બોટલ બ્લડ એકત્ર કરવાના છે. એટલે બહુ એમને મહારાષ્ટ્ર સમાજના આગેવાનોને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ એટલા ઓછા છે.
અ, પીચીભાઈ પણ છે આપણી સાથે. અ, શું કહેશો આજના કાર્યક્રમને લઈને? કેમ કે ખૂબ જ ઉત્તમ કાર્ય કહેવાય.
नहीं, बहुत ना ना बहुत बढ़िया है और अ, मैं धन्यवाद देना चाहूँगा मराठी समाज के इन सभी सदस्यों को। बहुत अच्छा कार्य है। पहले भी इन्होंने शिवाजी महाराज की रैली निकाली, वो भी बढ़िया कार्यक्रम था और ये जो कार्यक्रम है ब्लड डोनेशन का, एक अ, बहुत उपयोगी कार्यक्रम है। मैं इसके लिए सभी को बहुत बहुत धन्यवाद देता हूँ।
બીજા પણ એક અગ્રણી છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. શું કહેશો કાર્યક્રમને લઈને?
સુંદર આયોજન છે. આપણા છત્રપતિ સંભાજી મહારાજ મહારાષ્ટ્રીયન સમાજ તરફથી ભવ્ય બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે, તો સૌપ્રથમ સૌ મહારાષ્ટ્રીયનના યુવા મિત્રોને આ પ્રસંગે, પંદરમી ઓગસ્ટ પ્રસંગે આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આવું કાર્ય કરતા રહો, જેથી કરીને સમાજમાં એક સારો મેસેજ જાય.
છત્રપતિ સંભાજી મહારાજનું મહારાષ્ટ્ર સમાજના જે પ્રમુખ છે એ પ્રમુખ પણ અત્યારે બ્લડ ડોનેટ કરી અને એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. આ જે અ, કહી શકાય કે સૈનિક તો બોર્ડર પર છે, પરંતુ આપણે પણ આપણી જવાબદારી નિભાવવી જોઈએ. ત્યારે પંદરમી ઓગસ્ટના દિવસે આવા પાવન અવસર પર પ્રમુખશ્રી પણ અત્યારે અ, રક્તદાન કરી અને પોતાની જે જવાબદારી છે એ નિભાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે મહારાષ્ટ્ર સમાજના પ્રમુખ છે, એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો રાજુભાઈ, પંદરમી ઓગસ્ટ નું આજે આ તમને બ્લડ ડોનેટ કેમ્પનો વિચાર કઈ રીતે આવ્યો?
વિચાર કે આપણે એક સમાજ એકતા કરવાની છે, કે સમાજને કઈ આગાડી કરીને આપણે આગળ લાવવું છે એના માટે. ને બીજું કે આજે આપણે અ, સ્વતંત્ર દિવસનું એના માટે આપણે
એટલે અ, કેટલી અપેક્ષા, આશા છે કે આજે કેટલી બોટલ સુધીનું અ, આ બ્લડ ડોનેટના કાર્યક્રમમાં કેટલી બોટલો આવી?
આપણે એસી એસી તો એસી તો સો આપણે કરવાની છે બોટલ.
બરાબર, એમણે કે-
હમ ને આપણે મારે સમાજ પહેલો કેમ્પ છે આ, એટલે આગળ આપણે એનાથી ડબલ કરવાની કોશિશ કરશું આપણે.
બરાબર, ઓકે. અ, તો આ હતા રાજુભાઈ, એમણે કીધું છે કે આ તો પહેલો કેમ્પ છે, આવનાર સમયમાં પણ આ પ્રકારના અ, જે માનવ કલ્યાણ માટેના જે રક્તદાન શિબિર કેમ્પો કરવાની એમણે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ખાતરી આપી છે. તો આ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં આજે અહીંયા અ, લોકો ઉપસ્થિત છે. સાથે સાથે નવનાથ ધામના જે અ, નવનાથ ધામના ઘણા બધા અનુયાયીઓ, લગભગ વીસ થી પચીસ નવયુવાનો પણ આજે આ કેમ્પમાં પોતાનું રક્તદાન કરી અને ક્યાંક ને ક્યાંક ધન્યતા અનુભવી રહ્યા છે. તો ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે અહીંયા લોકો ઉપસ્થિત છે. મહારાષ્ટ્ર મહારાષ્ટ્રીયન સમાજ અ, અને બીજા અન્ય સમાજના પણ લોકો આજે આ કાર્યક્રમમાં અને આજે સેવાકીય પ્રવૃત્તિમાં અત્યારે જ્યારે લાભ લઈ રહ્યા છે, ત્યારે આજનો આજે દિવસમાં લગભગ એસી થી નેવું બોટલ સુધીનું અ, અત્યારે રક્તદાન એકત્રિત થશે એવી આશા રાખી રહ્યા છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.